ગીર ગઢડા માર્ગ પર ડુંગળી ભરેલ ટ્રક પલટી જતા ચાલકનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. ગીર ગઢડા ખાતે આવેલ દ્રોણ ગામના ખેડૂતની ડુંગળી રાત્રિના સમયે ટ્રકમાં મહુવા તરફ લઈ જવાઈ રહી હતી. તે દરમિયાન ઉના ગીર ગઢડા રોડ પર ટ્રક ચાલકે સ્ટરિંગ પરનો કાબુ ગુમાવતા ટ્રક પલટી મારી જતા ગંભીર અકસ્માત સર્જાયો હતો, જેમાં ટ્રક ડ્રાઈવરનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત નીપજ્યું. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર દ્રોણથી ડુંગળી ભરેલ ટ્રક મહુવા લઈ જવાતી હતી, ત્યારે ઉના ગીર ગઢડા રોડ પર આવેલા જુડવડલી ગામના પાટિયા નજીક ટ્રક ચાલકને ટ્રક પરનો સ્ટેરિંગનો કાબુ ગુમાવતા અચાનક ડુંગળી ભરેલ ટ્રક રસ્તાની સાઈડમાં વીજ પોલને અથડાઈ પલટી ખાઈ જતા ડ્રાઈવર ટ્રક નીચે દબાઈ જતા તેમનું ઘટના સ્થળે જ મૃત્યુ થયું હતું. જ્યારે ટ્રકમાં બેઠેલા ખેડૂત સહિત બે વ્યક્તિ ઘાયલ થયા હતા, જેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.